શું તમને તમારી ભૂલ બદલ ક્યારેય પસ્તાવો થયો છે? તમને એવો વિચાર આવ્યો છે કે આ તો હવે ફરી ક્યારેય નહીં કરું, પણ થોડા દિવસમાં એ જ ભૂલ ફરી વખત થઈ જાય છે? શું તમે ક્યારેય પોતાને પૂછ્યું છે, હું એ જ ભૂલો વારંવાર કેમ કરું છું? એ જ ગુસ્સો, એ જ આળસ, એ જ બેધ્યાનપણું, એ જ મોબાઈલ સ્ક્રોલ, જેનો મને પસ્તાવો પણ થયો છે, તેમ છતાં પણ શા માટે? એ કોઈ અકસ્માત નથી, આ છે મનનો ફંદો. આપણે એક ઉદાહરણ જોઈએ. સંજુ સેમસન, એક ખૂબ જ પ્રતિભાશાળી ઇન્ડિયન ક્રિકેટર. ટેલેન્ટ છે, પણ ખોટી પસંદગી વારંવાર. તેણે ઇન્ટરવ્યૂમાં સ્વીકાર્યું છે, હું ઘણીવાર અધીરાઈ અને ખોટા શોટની પસંદગીને કારણે સારી શરૂઆત ગુમાવી દઉં છું. મારી ભૂલ છે, મારે સુધરવું જોઈએ, પણ વારંવાર એ ભૂલ થાય છે. બીજું ઉદાહરણ જોઈએ. Elon Musk, a super successful businessman. તેણે પબ્લિકલી ઇન્ટરવ્યૂમાં સ્વીકાર કર્યું છે કે ઓવરવર્ક તેની હેલ્થને ખરાબ રીતે અસર કરે છે, but still he keeps doing it. એણે એક વખત કહ્યું હતું, "I have learned my lesson, but I will probably still do it again." આ લોકો મૂર્ખ નથી, પણ મનના રિપીટ મોડમાં ફસાયેલા છે. Bhagavad Gita છ પોઈન્ટ પાંચમાં કહે છે, આત્મૈર્હિ આત્મનો બંધુ આત્મૈરિપુરાત્મન. અર્થાત તમારું મન તમારો સૌથી મોટું સાથી બની શકે છે અથવા તો સૌથી મોટો શત્રુ. તમે વિચાર કરો, તમે મનને ચલાવો છો કે મન તમને ચલાવે છે? અજામિલ એક શુદ્ધ હૃદયનો બ્રાહ્મણ હતો, પણ તેણે એક દિવસ એક વેશ્યાને જોઈ અને તેનું જીવન લપસી ગયું. તે એક ક્ષણ તેને અનૈતિકતા, વ્યસન અને પોતાના કૌટુંબિક ધર્મનો ત્યાગ કરવા તરફ દોરી ગઈ. વર્ષો સુધી તે પાપી કાર્યો કરતો રહ્યો. એ જ ભૂલ, એ જ પાપ વારંવાર. એ જાણતો હતો કે તે ખોટું કરી રહ્યો છે, પણ મન તેને લાચારીપૂર્વક ખરાબ આદતોમાં ખેંચી રહ્યું હતું. પણ એ ભાગ્યની વાત હતી કે અંત સમયે તેણે તેના પુત્ર નારાયણને બોલાવ્યો. એ નામમાં ભગવાન નારાયણનું નામ હતું અને તે એક હાકલે તેની જીવનની દિશા બદલાવી નાખી. ગીતા અને માનસશાસ્ત્ર બંને કહે છે કે ભૂલોની રિપીટિશન માટે ત્રણ મુખ્ય કારણ છે. નંબર વન, અશિક્ષિત મન, એટલે કે અનટ્રેન્ડ માઇન્ડ. તમે જાણો છો કે સાચું શું છે, પણ તમે તમારા આવેગને નિયંત્રિત કરવાની પ્રેક્ટિસ કરી નથી, એટલા માટે યંત્રવત વર્તન કરી બેસો છો. નંબર ટુ, વાસના, એટલે કે સબકોન્શિયસ માઇન્ડમાં રહેલી છાપ. ભૂતકાળના અનુભવો અને ઈચ્છાઓ મોજાઓની જેમ આવ્યા કરે છે, જે તમને પૂછ્યા વિના તમારી જાણ બહાર તમારું સંચાલન કરે છે. નંબર થ્રી, ઉચ્ચ રુચિનો અભાવ, એટલે કે લેક ઓફ હાયર ટેસ્ટ. તમે ખરાબ ટેવોને છોડવાનો પ્રયાસ કરો છો, પરંતુ તેને કોઈ ઉત્તમ, અર્થપૂર્ણ, આનંદ આપે તેની વસ્તુથી રિપ્લેસ કરતા નથી, ખાસ કરીને આધ્યાત્મિક આનંદ, તો મન પાછું ત્યાં ખેંચાશે જ. ભગવાન શ્રી કૃષ્ણ માત્ર સમસ્યા જ નથી બતાવતા, તેઓ તેનો ઉકેલ પણ આપે છે. આ સમસ્યાના સમાધાનના ત્રણ પિલર્સ છે. નંબર વન, અભ્યાસ, ડેઇલી પ્રેક્ટિસ. ડેઇલી શિસ્તથી જ મન સ્થિર બને છે. જેમ આપણે આપણા શરીરને તાલીમ આપીએ છીએ, તેમ મનને પણ તાલીમ આપો. નંબર ટુ, વૈરાગ્ય, હેલ્ધી ડિટેચમેન્ટ. દરેક ભાવનાને અનુસરશો નહીં, દરેક વિચાર પાછળ દોડશો નહીં, તેને માત્ર જુઓ અને તેને પસાર થઈ જવા. નંબર થ્રી, ભક્તિ, કનેક્શન વિથ કૃષ્ણ. કોઈ ઉચ્ચ વસ્તુ સાથે જોડાણ કર્યા વિના મન આપણને હંમેશા નીચે ખેંચી જશે. દરરોજ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો એ તમારા મનને જરૂરી દવા આપવા જેવું છે અને ધીરે ધીરે તમે એ જ જાળમાં પડવાનું બંધ કરી દેશો. તમે નબળા નથી, તમે માત્ર તાલીમ વગરના છો, પરંતુ કૃષ્ણની મદદથી તમે કોઈ પણ પેટર્નને તોડી શકો છો. જો તમે ફરી વખત કોઈ ભૂલ કરો તો શરમાશો નહીં. યાદ રાખો, કારણ કે તમે સાચા માર્ગ તરફ વળી રહ્યા છો. મન શક્તિશાળી છે, પરંતુ ભક્તિ તેના કરતાં પણ વધારે શક્તિશાળી છે. જો આ વિડીયોની વાત તમારા હૃદય સુધી પહોંચી હોય તો કૃપા કરી એવી વ્યક્તિ સાથે શેર કરો કે જે શાંતિ માટે સંઘર્ષ કરી રહ્યો છે. ચાલો એકબીજાને આગળ આવવામાં મદદ કરીએ. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. હરે કૃષ્ણ.